આજે તમારા માટે 48 લાખ રૂપિયામાં 68 વારનો એવો જોરદાર બાંધકામ સાથેનો રોડ ટચનો 3 BHK બંગલો લઈ આવ્યો. જ્યાં મેન ગેટથી એન્ટર થશો ને તો તમને આ ફૂલ સાઇઝનું તમારું ફળિયું જોવા મળશે બધા ઇક્વિપમેન્ટ સાથે, ને એક જોરદાર કોમન ટોયલેટ પણ અહીંયા આપેલું. અને પછી રહી વાત, મેન ડોરથી અંદર આવતાની સાથે જ તમને અહીંયા એક ટિપિકલ પ્લાનિંગ જોવા મળે છે, જ્યાં એક ફૂલ સાઇઝનો લિવિંગ એરિયા, તેની જ સાથે અટેચ રહેવાનું છે તમારું એલ શેપનું પ્લેટફોર્મ સાથેનું કિચન, ફૂલ ઓફ સ્પેસ જોવા મળશે. અને પાછળની બાજુ તમને ફૂલ સાઇઝનો તમારો પહેલો બેડરૂમ વોર્ડરોબ સ્પેસ સાથે, પાછળની બાજુ વોશ એરિયાની સ્પેસ, એ પણ સેફ્ટી ગ્રીલ સાથે, ને આ રૂમનું અટેચ ટોયલેટ બાથરૂમ. આ મકાનમાં 3 BHK નું ટિપિકલ પ્લાનિંગ જોવા મળવાનું છે, એટલે પાછળનો bedroom same as it is નીચે જોયો એ જ રીતે અટેચ ટોયલેટ બાથરૂમ સાથે. આગળનો બેડરૂમ થોડી મોટી સાઇઝમાં જોવા મળશે, થોડીક સ્પેસમાં જોવા મળશે, અટેચ ટોયલેટ બાથરૂમ અને એક ફૂલ બાંધકામ હોવાને કારણે તમને આગળની બાજુ મળે છે આખે આખી સિટિંગ પોર્ચ, એ પણ રોડ વ્યૂ સાથે. તો ભાઈ, હવે રેલનગરમાં બહુ અંદર નથી જવું ને રોડથી સાવ નજીકના વ્યૂ વાળું એક બજેટ ફ્રેન્ડલી ટેનામેન્ટ લેવું છે, તો આ ઓપ્શન તમારા માટે જ છે. સ્ક્રીન ઉપર નંબર અને ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ્સ બંને આપું છું. કોલ કરવાની જવાબદારી તમારી રહેશે. જય હિન્દ દોસ્તો.